શિક્ષણનું ધામ બન્યું એએમસીની ડમ્પિંગ સાઈટ. શિક્ષણના ધામમાં દબાણ કરેલા સ્ટોલ, કચરાનો ખડકલો છે. ગુજરાત યુનિવર્સિટીને મહાનગરપાલિકાએ બનાવી છે ડમ્પિંગ સાઈટ. ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં લારી ગલ્લાનો ખડકલો. મહાનગરપાલિકાએ દૂર કરેલા લારી ગલ્લા યુનિવર્સિટી કેમ્પસમાં મુકાયા છે. પાર્કિંગની જગ્યાએ નજરે પડી રહ્યા છે લારી ગલ્લાઓ. મહાનગરપાલિકા પાસે દબાણ કરેલા ગલ્લા મૂકવાની વ્યવસ્થા પણ નથી, જેના કારણે શિક્ષણના ધામમાં ડમ્પિંગ સાઇટ બની ગઈ છે.
અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીની પાસે આવેલી ખાણીપીણીની દુકાનોના તમામ સ્ટોલ છે તે દબાણો દૂર કરવામાં આવ્યા છે અને પ્લાન્ટેશન કરી દેવામાં આવ્યું છે. સાથે જ યુનિવર્સિટી દ્વારા ગેટ પણ બનાવી દેવામાં આવ્યો છે. હવે પ્રશાસનની મનમાની કહો કે પછી બેદરકારી કે પછી યુનિવર્સિટીની બેદરકારી કહો કે જ્યાં વિદ્યાર્થીઓનો રણકાર સંભળાવવો જોઈએ, વિદ્યાર્થીઓની જ્યાં યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં ચહેલ પહેલ થવી જોઈએ, તે વિસ્તારમાં આવેલા ઉપાસના રંગમંચ ખાતે તમામ જે દબાણ કરેલા દુકાનો હોય, તમામ જે સ્ટોલ હોય તે અહીંયા લારીઓનો ખડકલો આ પાર્કિંગમાં જોવા છે તે મળી રહ્યો છે. સામાન્ય રીતે એજ્યુકેશન ક્ષેત્રે શિક્ષણના ધામમાં તમામ વિદ્યાર્થીઓની અવરજવર થતી હોય છે, જ્યાં પાર્કિંગ વ્યવસ્થા રાખવામાં આવતી હોય છે, પરંતુ આજે દબાણ કરેલા તમામ જે સ્ટોલ્સ છે તે તમામ કોર્પોરેશન દ્વારા જાણે કે અહીંયા જ આખું ગોડાઉન બનાવી દેવામાં આવ્યું હોય તેવો ખડકલો અહીંયા નજરે છે તે પડી રહ્યો છે. એટલે કે હવે આ બેદરકારી કોની કહેવી તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે.